પ્રેમસંબંધનો કરૂણ અંજામ, પતિએ પત્નીને પ્રેમી સાથે જોઈ લેતા થયું ખૂન. કામરેજ તાલુકાના જોખા ગામમાં એક ચકચારી હત્યાનો બનાવ સામે આવ્યો છે. પ્રેમ સંબંધના કારણે થયેલા હત્યાકાંડમાં એક પતિએ પોતાની પત્નીને તેના પ્રેમી સાથે જોઈ લીધા બાદ થયેલ બબાલમાં માથામાં ગંભીર ઈજા થવાના કારણે જીવ ગુમાવ્યો. કામરેજ પોલીસે આ મામલે હત્યારા પ્રેમીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી લીધી છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના જોખા ગામના ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ ઠાકોરભાઈ રાઠોડની પત્ની જમનબેન અને ગામના જ અતિક હરસિંહભાઈ વસાવા વચ્ચે લાંબા સમયથી પ્રેમ સંબંધ હતો. રાત્રે અતિક વસાવા જમનબેનને મળવા માટે જેલાભાઈ ભીખાભાઈ રાઠોડના ધાબા પર ગયો હતો. આ દરમિયાન જમનબેનના પતિ અરવિંદભાઈ અચાનક ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમને પોતાની પત્નીને અતિક સાથે જોઈ લીધી. આ દ્રશ્ય જોતા જ અરવિંદભાઈ અને અતિક વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, જેને જોત જોતામાં હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું. આ બબાલ દરમિયાન ગુસ્સામાં આવેલા અતિકે અરવિંદભાઈ પર હુમલો કર્યો અને તેમનું માથું જોરથી દિવાલ પર અથડાવ્યું. માથામાં ગંભીર ઈજા થવાના કારણે અરવિંદભાઈ લોહી લુહાણ થઈને જમીન પર ઢળી પડ્યા અને તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ કામરેજ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે હત્યારા અતિક હરસિંહભાઈ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને તેને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. Head office, Gujarat Manomanthan 9.
ગત તારીખ 27/8/2025ના રોજ કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ જોખા ગામમાં એક ખૂનનો બનાવ બનેલ, જે બનાવની હકીકત એ રીતની છે કે મરણ જનાર અરવિંદભાઈ ઠાકોરભાઈ રાઠોડ કે જેઓ જોખા ગામમાં ઇન્દિરાનગર વિસ્તારમાં રહે છે, તેઓનો પત્નીનું નામ, જેનું નામ જમનબેન છે, જે તેઓની પત્નીને ગામમાં જ રહેતા અને છૂટક મજૂરી કરતા અંતિતભાઈ અશ્વિનભાઈ ઉર્ફે હરસિંહભાઈ વસાવા નામના ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય, ગત તારીખ 27/8/2025ના રાત્રિના 21:30 વાગ્યાના સુમારે અંતિતભાઈ અને જમનબેન જ્યારે તેમના ઇન્દિરાનગર આવાસમાં આવેલ જેલાભાઈ ભીમાભાઈ રાઠોડના રહેણાંક મકાનના ધાબા ઉપર સાથે બેસેલ હતા, તે દરમિયાન મરણ જનાર અરવિંદભાઈ નાઓ પોતે સુવા માટે ધાબા ઉપર જતા પોતાની પત્નીને આરોપી સાથે જોઈ જતા તેઓએ તેઓને તે બાબતે ઠપકો આપવા જતા સદર આરોપી અને મરણ જનાર વચ્ચે ઝપાઝપી થયેલ. તે દરમિયાન આરોપી અંતિતભાઈએ મરણ જનાર અરવિંદભાઈને પકડીને તેઓનું માથું ધાબાની દિવાલ સાથે અથડાવતા જગ્યા પર જ અરવિંદભાઈનું મોત નિપજાવેલ. આમ સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર અરવિંદભાઈ રાઠોડના સગ્ગા ભાઈનાઓની ફરિયાદ લઈ ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપી અંતિતભાઈ અશ્વિનભાઈ ઉર્ફે હરસિંહભાઈ વસાવાનાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી.